સાબરમતીના ધારાસભ્ય શ્રી ડૉક્ટર હર્ષદભાઈ પટેલ સાહેબની ઉપસ્થિતિમાં શ્રી મારવાડ ગામ અગિયાર જૈન વીશા પોરવાલ જ્ઞાતિ સમાજનું બ્લડ ડોનેશન કેમ્પ અને મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનીય કોર્પોરેટરશ્રીઓ, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
જિનેન્દ્ર. હું ડોક્ટર શ્રેણિકભાઈ શાહ, મારવાડ ગામ અગિયાર જૈન વીશા પોરવાલ જ્ઞાતિ સમાજના પ્રમુખ અને મારા સહયોગી શ્રી ચિરાગભાઈ શાહ, સેક્રેટરી શ્રી શૈલેષભાઈ શાહ, ખજાનચી શ્રી પ્રતિકભાઈ શાહ અને બીજા અન્ય આગેવાનો, આજ રોજ તારીખ છવ્વીસ જાન્યુઆરીના રોજ સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે અમારા સમાજ અને એસએમએસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે mega medical camp, blood donation camp, Ayushman card સહાયતા કેમ્પનું આયોજન કરેલ હતું, જેમાં ભાજપના સાબરમતીના ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ પટેલ તથા સાબરમતીના કોર્પોરેટરો તથા ભાજપના અન્ય હોદ્દેદારો તથા સમાજના કર્મચારીઓ કરવામાં આવ્યા. તેમાં લગભગ બ્લડ ડોનેશનમાં eighty one bottle blood unit collect કરવામાં આવ્યું. આ સાથે તેમાં લગભગ બ્લડ ટેસ્ટના બી લગભગ અઢીસો પેશન્ટ હાજર રહ્યા હતા, જેમના બ્લડના વિવિધ ટેસ્ટ કરવામાં આવ્યા. આયુષ્માન સહાયતા કાર્ડ માટે પીએચસી સેન્ટરમાંથી ભાઈ આવેલ હતા, જેમાં લગભગ બત્રીસ સભ્યોના આયુષ્માન કાર્ડ કાઢવામાં સહાયતા કરવામાં આવી હતી. અને આ રીતે આજના આયોજનમાં અમને ખૂબ સારી કોટીની સફળતા પ્રાપ્ત થઈ છે અને મહદઅંશે અમારો કેમ્પ સફળતા હાંસલ કરેલ છે. જય હિન્દ, જય ભારત.